જય માતાજી, જય બાપા સીતારામ. ને આપણે આવી જશે પાર્ટ 2 માં અજમેરા ફેશનમાં. હવે અહીંયા હું છે હું નહીં આ મેમ બતાવશે આપણને.
તો જેમ કે આપણે અજમેરા ફેશનનું પાર્ટ 1 તમને બતાવ્યું હતું, એમાં આપણે પર્ટિક્યુલર સાડી જોઈ હતી. હવે સાડી પછી કેવું છે કે ઘણી બધા લોકોની ડિમાન્ડ આવતી હોય છે, કમેન્ટ આવતી હોય છે કે ભાઈ એના સિવાય શું મળે છે અજમેરામાં?
હા હા,
તો આજે આપણે જોવાના છે કુર્તીનું કલેક્શન, સૂટનું કલેક્શન, એના સિવાય સૌથી વધારે વેચાતા બ્રાઇડલ અને સાઇડલ લહેંગા જે ચણિયા ચોળી હોય છે આપણે ત્યાં એ જોવાના છે. એના સિવાય આપણે ત્યાં કિડ્સ અને મેન્સ વેર પણ મળે છે, તો એ વેરાયટી પણ આજે બતાવું છું. તો આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીએ. જેમ કે આપણે ત્યાં છે ને કુર્તીનું કલેક્શન 79 રૂપિયાથી શરૂ થઈ જાય છે. કલેક્શન જોઈ શકો છો, સરસ મજાની બધી વેરાયટીની કુર્તી તમને અહીંયા મળી જવાની છે. આ ટાઈપની કુર્તી આખા સેટ મળી જવાના છે તમને, અને આમાં ઘણી બધી ડિઝાઇન તમને મળી જશે.
હું તો બહુ મસ્ત હે. હા
અહીંયા જેટલી ડિઝાઇન જોશો ને એ બધી ડિઝાઇન તમને અહીંયા મળી જવાની છે. અને આ પીસીસના જે તમે અહીંયા જોઈ રહ્યા છો ને કે કસ્ટમર વિડીયો કોલિંગ પર ઓલરેડી પરચેસ કરે છે, તો આ ટાઈપની તમને 3 પીસીસ સેટ બી મળી જાય છે, જેમાં તમને બોટમ છે, રૂપટ્ટો છે, બધી જ વેરાયટી મળી જશે. જો આ ટાઈપના તમને આમાં સેટ મળી જવાના છે. આ 3 પીસીસ સેટ છે, જેમાં રૂપટ્ટો, બોટમ ને કુર્તી સેટ જે આપણને મળતો એ વેરાયટી છે. પછી આના પછી આવે છે આપણા સૂટની વારી. તો આપણે સૂટ જોઈ લઈએ તો અહીંયા જેટલું પણ તમને સેક્શન દેખાય છે આ બધું કુર્તીનું હતું અને આ છે આપણું સૂટનું કલેક્શન. તો આપણે ત્યાં 78 રૂપીસથી સૂટનું કલેક્શન શરૂ થઈ જાય છે, જેમાં ઘણી બધી તમને વેરાયટી જોવા મળી જવાની છે.
હા
જ્યાં જો ને જેટલી નજર અહીંયા જાય છે ને બધું ને બધું આપણું સૂટનું કલેક્શન છે. વેરાયટી અહીંયાથી ચેક કરતા જજો તમે મેમ પોતે, અને હું થોડા સેમ્પલ છે એ તમને આગળ બતાડીશ કે કઈ ટાઈપની વેરાયટી અહીંયા આપણે ત્યાં મળી જાય છે.
હા
અને આ વસ્તુ કેવી લાગવાની છે પહેર્યા પછી એ જોવા માટે અહીંયા આવી જાવ, જેમાં હું તમને સરસ મજાના કહેવાય ને કે સેમ્પલ પીસ બતાવવાની છું, જેમાં તમને આઈડિયા આવશે કે ભાઈ કેવી વેરાયટી મળવાની છે.
આ ખાલી 78 રૂપિયાથી શરૂ થાય છે.
તો આ 78 થી નથી શરૂ થતું. આપણે જે સ્ટાર્ટિંગ જે સૂટની કાઉન્ટર પ્રાઇસ છે એ 78 રૂપીસ છે.
હા હા, છે.
પછી જે હિસાબની તમારી રેન્જ ચોઈસ હોય એ હિસાબની તમે રેન્જ સિલેક્ટ કરી શકો છો.
હા હા, એ બરોબર. એટલે સ્ટાર્ટિંગ પ્રાઇસ છે 78. હા, 78 રૂપિયા.
હા, સ્ટાર્ટિંગ પ્રાઇસ 78 છે. અને એના પછી જેટલા પણ આર્ટિકલ છે ને મારી ગેરંટી છે કે તમને માર્કેટ કરતા તો અફોર્ડેબલ રેન્જમાં જ મળશે.
હા હા,
અને એમાં આર્ટિકલ જોવા હોય ને તો તમે અહીંયા જોઈ શકો છો, આ ટાઈપના તમને આર્ટિકલ મળી જવાના છે સૂટના કલેક્શનમાં.
હા
આ ટાઈપની વેરાયટી, જેમ કે આ રૂપટ્ટો છે, બોટમ અને કપડું તો અંદર આવી જ જાય છે. જો આ ટાઈપના જે રેગ્યુલરમાં સેલિંગ કરવા હોય ને તો આ આર્ટિકલ બેસ્ટ છે.
હા,
અને આ ટાઈપના ઘણા બધા આર્ટિકલ આપણી પાસે હજી ઘણા બધા છે, જેમ કે તમે અહીંયા જોઈ શકો છો. એક મિનિટ આવી જાય.
જે વેરંટી લેવી એ આવી જાય.
તમારે ઘર બેઠા જો જોઈતું હોય ને તો તમારે અહીંયા આવીને તમે પર્ચેસિંગ કરી ગયા હો તો બી તમારા ઘર સુધી પહોંચી જશે.
હા હા
અને જો તમે નથી આવી શકતા અહીંયા તો વિડીયો કોલના માધ્યમથી તમે અહીંયાથી પર્ચેસિંગ કરી શકો છો, જેમાં તમને પર્ટિક્યુલર બધા પ્રોડક્ટ બતાવશે, એમાંથી પછી તમારે જે ખરીદવા હોય એ હિસાબે તમારો અહીંયાથી ઓર્ડર રેડી થશે અને પછી તમારા ઘર સુધી એ પણ ઇન્સ્યોરન્સની સાથે પહોંચી જશે.
હા હા
તો હવે આપણે હજી થોડાક આર્ટિકલ જોઈ લઈએ. તો શૂટમાં આપણી પાસે ઘણા બધા આર્ટિકલ છે, ઘણી બધી વેરાયટી છે. જેમ કે અહીંયા જોઈ શકો છો, આ ટાઈપના સરસ મજાના સ્ટીચ સૂટ બી આપણે ત્યાં મળી જવાના છે, અનસ્ટીચ સૂટ પણ મળી જાય છે અને સેમી સ્ટીચ જે સૂટ કહેવાય ને બધી જ વેરાયટી તમને અહીંયાથી મળી જાય છે, પણ મળશે સેટ વાઇઝ.
હા
હવે સૂટ તો જોઈ લીધા, એના પછી વારી આવે છે લહેંગાની.
હા
તો આપણે ડાયરેક્ટ હવે જતા રહીએ લહેંગાના સેક્શનમાં. એના સિવાય અહીંયા નજર કરતા જજો, આપણી ત્યાં રેડી ટુ વેર સાડી અને ગાઉન બધી જ વેરાયટી તમને મળી જશે. શરારા, ઘરારા બધી જ વેરાયટી મળી જશે. અને એના સિવાય અહીંયા આવી જાઓ.
એમ પણ કેટલી મસ્ત મસ્ત છે ને.
હવે એના સિવાય આપણે લહેંગા પાસે આવી જઈએ તો આ જોઈ શકો છો, આખું જેટલું પણ સેક્શન છે ને આ બધું લહેંગાનું છે, જ્યાં તમને બ્રાઇડલ, સાઇડર બધા લહેંગા મળી જાય છે. તો આ જેટલા પણ તમને સ્ટોક દેખાય છે ને આ બધા આપણા સાઇડર લહેંગા છે. એમાં કલર ઓપ્શન તમે ચેક કરી શકો છો, ઘણી બધી વેરાયટી છે. અને અહીંયા જે વેર કરાવે છે ને આ બ્રાઇડલ લહેંગા છે, જેમાં પણ ઘણી બધી ડિઝાઇન મળશે. રેન્જની વાત કરીએ તો સાઇડર લહેંગા આપણે ત્યાં છે ને ખાલી 680 રૂપિયાથી શરૂ થઈ જાય છે, એટલે ઘણું જ ઓછું કહેવાય. તમને ખબર છે અત્યારે Chaniya Choli કેટલી મોંઘી છે અને એમાં પણ આ રેન્જમાં તમને મળતી હોય તો પછી શું જોઈએ.
હા
અને એના સિવાય બ્રાઇડલની વાત કરીએ તો આ જો સરસ મજાનું તમને મોર વાળું સરસ મજાનું આર્ટિકલ મળી જવાનું છે. દરેક બ્રાઇડલ જેટલા પણ હેવી બ્રાઇડલ છે આપણી પાસે એમાં બધામાં તમને બે દુપટ્ટા સાથે મળી જશે, કેમ કે અત્યારે ટ્રેન્ડ છે, એક હાથ પર મૂકે એક માથા પર મૂકે, એમ સરસ મજાનો આખો કોન્સેપ્ટ તમને મળી જવાનો છે.
હા,
જેમાં બ્રાઇડલ લહેંગા 1200 રૂપિયાથી શરૂ થઈ જાય છે અને એમાં પણ ઘણી બધી વેરાયટી છે. જેમ કે અહીંયા જેટલા પણ હેંગિંગ કરેલા છે ને આપણી પાસે બધા લહેંગામાં તમને ડિફરન્ટ વેરાયટી જોવા મળશે. જોઈ શકો છો મેમ, તમે પોતે ચેક કરો અને કહો સરને કયા ટાઈપના લહેંગા તમને પસંદ છે, એટલે નેક્સ્ટ ટાઈમ કોઈ પણ લગ્ન હોય ને એટલે આ ટાઈપના લહેંગા તમને પહેરાવે.
મને તો આ બહુ પસંદ આવી ગયો.
સરસ મજાનું ને મોર જેવું બનેલું છે, એટલે આપણે ત્યાં આવા વધારે પસંદ કરે.
હા, બહુ કેટલું મસ્ત આવે એમ તો આપણે આ તો પસંદ આવે ને.
આ ટાઈપના ઘણા બધા લહેંગા છે અહીંયા.
આ હંધાય મસ્ત જ છે, પણ વધારે બહુ આ પસંદ આવી ગયું.
સર, આટલી બધી વસ્તુ મેં પાર્ટ 1માં પણ કહેવાય ને કે સાડી સિલેક્ટ કરેલી હતી, એટલે તમારું લાંબુ ચોડું બિલ બની ગયું છે.
હા
હવે લહેંગા લઈ જવાના છે એટલે રેડી રહેજો.
હા,
હા
હવે
આ એક લહેંગો તો લઈ લઈએ કા, કેટલું મસ્ત લાગે.
હા
બહુ સરસ મજાનું લાગશે અને પહેરવા પર લુક એકદમ જબરજસ્ત આવવાનું છે. આ સિવાય આપણે ત્યાં છે ને મેન્સ વેર અને કિડ્સ વેર, એટલે નાના બાળકોના કપડાં પણ મળી જતા છે, જે 26 રૂપિયાથી સ્ટાર્ટ થઈ જાય છે.
હા
અને આપણે ત્યાં મેન્સ વેર પણ છે, એટલે કહેવાય ને માણસો સાથે, એટલે છોકરાઓ સાથે આપણે નાઇન્સાફી નથી કરતા, એ લોકો માટે પણ એક સેક્શન, બિલકુલ એ લોકો માટે પણ એક સેક્શન છે, જેમાં એ લોકો
હા, અમારા માટે કઈક લાવવું પડે ને.
હા
માટેના પણ કહેવાય ને કે જીન્સ છે, ટી શર્ટ છે, શર્ટ છે, બધી જ વેરાયટી મળી જાય, તો આપણે એ પણ જોઈ લઈએ.
અમારે એક નાનો બાબો છે, તો એના માટેની બધી બધી ખરીદી અહીંયા જ થઈ જાય એમ ને.
બધી ખરીદી થઈ જશે, બટ ખાલી એ જ છે કે આપણે ત્યાં મિનિમમ પર્ચેસિંગ 25 થી 30 હજારની છે.
હા
કોઈ પણ વસ્તુ સિંગલ પીસમાં આપણને નહીં મળે, પણ વેરાયટી બધી જ મળી જશે
હા
હા.
તમને. તો ભાઈ હવે આવે છે નાના બાબાઓ માટેના કપડાં, એટલે કહેવાય ને કે કિડ્સ વેર કલેક્શન, જેની રેન્જ બહુ શોકિંગ હતી. જેમ કે અત્યારે મેં તમને કીધું 26 રૂપિયાથી શરૂ થઈ જાય છે. અને વેરાયટીની વાત કરું ને તો અહીંયા તમે જોઈ શકો છો, સરસ મજાના આર્ટિકલ તમને અહીંયા મળી જાય છે. જો છે ને એકદમ સરસ મજાનું નાનું અમથું ફ્રોક.
હા, એકદમ સરસ સરસ.
પછી આ ટાઈપના આપણે જે કહેવાય ને કે મામેરું જતું હોય તો એમાં સજાવવા માટે એટલીસ્ટ પહેરાવવા તો આપણે આપતા જ હોય બીજા, પછી સજાવટ માટે જે હોય ને આ ટાઈપના તમે આર્ટિકલ લઈ શકો છો, જેમાં ઘણી બધી વેરાયટી છે.
હા,
અને બિલકુલ, કેમ કે કહેવાય ને કે
આજ તો અમારે ફૂલ ખરીદી કરવાની છે.
હવે નાની બેબી છે, બેબી હાટુ લેતા જાય.
ફેમિલી ખરીદી વગર, નાની બેબી બી છે તો પછી તો
હા
હા
લેતા જ જાવ ને. આપણે ત્યાં છે ને એટલે કહેવાય ને ન્યૂ બોર્ન જે જન્મેલું હોય ત્યાંથી
હા
હા.
લઈને 14 વર્ષ સુધીના બાળકના કપડા બધા જ વેરાયટી મળી જાય છે. અને એમાં પણ ઘણી બધી વેરાયટી જો આ ટાઈપના તમને આર્ટિકલ, આ જેમ કે એક પર્ટિક્યુલર સેટ જોઈતો હોય ને, તો આ તમને પેલો એકદમ નાના બાબાનો જે ફ્રોક નહીં આવે ન્યૂબોર્ન માટેનું, એ ટાઈપના બધા આર્ટિકલ તમને અહીંયા મળી જવાના છે સેટ વાઇઝ.
હા હા, કેટલી મસ્ત છે તો.
નાનું નાનું સરસ મજાનું.
હમણાં જ તે મારા નાના ભાઈના ઘરે છે ને દીકરીનો જન્મ થયો છે, તો એના માટે પણ ઘણી બધી ખરીદી કરવાની.
હા, વાહ વાહ, બિલકુલ. પછી તો તમે તમારા બાબા માટે, પછી એમના બચ્ચા માટે,
હા,
હા
પોતાના માટે, મેડમ માટે ખરીદી કરો એટલે તો થઈ જ ગયું, પાર્સલ
તો હવે આની
હા.
રેડી.
ખરીદી કરી લેવી છે આજ તો.
બરાબર. અને તમારા ઘર સુધી પહોંચી જાય એનાથી વધારે તો શું જોઈએ? અને
હમ
હા
એમાં પણ વેરાયટી તો જો ઘણી બધી આપણી પાસે છે, ઓલરેડી કસ્ટમર પર્ચેસિંગ કરી જ રહ્યા છે. અને એના સિવાય જો વેરાયટી જોઈતી હોય ને, જે કહેવાય ને કેઝ્યુઅલ વેરમાં, તો આ ટાઈપના ટી શર્ટના આર્ટિકલ બી મળી જાય છે.
હા
જો બિઝનેસ કરવો હોય, ખાલી
હા
હમ
આખી આખી પેર નથી રાખવી, તો ખાલી તમે ડેનિમનું આર્ટિકલ મૂકી શકો છો, એટલે કે ડેનિમ મૂકી શકો છો ખાલી. પછી આ ટાઈપની ટી શર્ટો અલગથી મૂકી શકો છો, એટલે કોઈને કસ્ટમરને ખાલી ટી શર્ટ જોઈતી હોય એ પણ મળી જાય. જો પેર બનાવવી હોય એ તો બની જાય, અને ખાલી જીન્સ જોતી હોય તો એ પણ વસ્તુ મળી જાય.
હા, ટી શર્ટ મળી જાય. હમ હમ શોપ બનાવી હોય નવી તો બેસ્ટમાં બેસ્ટ જગ્યા, અહીંયા બધી વસ્તુ મળી જાય આપણને.
બિલકુલ, બધી વસ્તુ મળી જશે તમને.
હા.
હા
એટલીસ્ટ અહીંયા એટલું બધું છે ને કે તમે અહીંયા આવો ને તો 2-3 દિવસ શાંતિથી લઈને આવો, જ્યારે તમારે વધારે ખરીદી કરવી હોય તો જ તમને પ્રોપર આઈડિયા આવશે કે કઈ વસ્તુ લેવી છે ને કઈ નહીં.
હમ
અને આ સિવાય આપણી પાસે મેન્સ વેર બી છે, તો મેન્સ વેર બી આપણે જોઈએ.
હા, અમારા માટે તો કંઈક લાવવું પડશે ને.
બિલકુલ, નહીં તો સર છેલ્લે અહીંયાથી છે ને નારાજ થઈને જતા રહેશે કે
હા
હા હા.
મારા માટે જ કઈ નથી અહીંયા.
હા.
ચાલો હવે મેન્સ વેરમાં જઈએ.
મેં આપણને ઘણું બધી વસ્તુ બતાવી. હવે આપણે છે ને મેન્સ નું તો આપણે જાતે જોઈ લઈએ કેવું છે એમ બધું કલેક્શન
હા, કલેક્શન તો બહુ એકદમ સરસ છે. તો અહીંથી તો અરવિંદભાઈ ખરીદી કરવી જોઈએ ભાઈ આપણે. હે
કરવી જ જોઈએ ને. હવે ઈવડાએ બધી ખરીદી કરી છે તો આપણે થોડા બાકી રહેવું કઈ.
હા, એ સાચી વાત છે. એમને તો બહુ સારી ખરીદી કરી દીધી છે.
અને ભાઈ આની પ્રાઇસ શું છે?
इसकी प्राइस सर 350 रुपये है।
350.
हाँ,
ઓ, હાવ સસ્તું છે.
હા, સસ્તામાં સસ્તું છે, બહુ સારું છે.
હા,
टी शर्ट 144 रुपये से स्टार्टिंग है।
144 રૂપિયા છે ખાલી.
हाँ।
હા, કેટલું જોરદાર છે.
મારે તો ભાઈ આ મારા જીન્સ મને ગમી ગયું છે, મારે તો આ લેવું છે.
હા હા, આપણે બધી ખરીદી કરવાની જ છે, તો આપણે હવે ખરીદી કરી જ લઈએ યાર.
હા, મને તો બહુ પસંદ આવી ગયો છે. બરાબર છે. અહીંથી બહુ મને તો બહુ બહુ ગમી ગયું છે. આપણે અહીંથી જ ખરીદી કરવી છે.
અને તમારા માટે તમે જો સ્પેશિયલ વસ્તુ છે, જો આમ જો, જો શિવરાવા માટેના કપડા જો.
શું છે? અરે વાહ, કેમ કે હું તો જો ઓલરેડી એ જ પહેરું છું.
વાહ, હા, એટલે જ તે તમને આ બતાવ્યા છે.
વાહ વાહ, આ તો બહુ મને પસંદ આવ્યું.
બહુ પસંદ આવી ગયું ને.
હા, આ તો ફાઇનલી આપણે લઈને જ જવું જોઈશે આજે અજમેરા ફેશનમાંથી.
અને અહીંયા જો કુર્તા પણ કેટલા મસ્ત મસ્ત છે. આપણે લગ્નમાં કે ગમે ફંક્શનમાં પહેરવા માટે કેટલા મસ્ત મસ્ત કુર્તી ને એવું છે. જો
બહુ મસ્ત છે,
બધી ખરીદી અહીંથી આપણે થઈ જાય.
100%. હમણાં મેરેજ આવે જ છે મારે, તો ખરીદી કરી લઈએ અહીંયાથી.
હા, તો ફાઇનલી ભાઈ જો આપણે બધી વસ્તુ જોઈ લીધી ને અમને તો બહુ ગમ્યું. અને અમે તો અહીંથી ખરીદી કરીને જવાના છે ઘણી બધી. હવે 25 થી 30 હજારની ખરીદી તો નોર્મલ છે, સામાન્ય એટલી તો થઈ જ જવાની છે, એનાથી વધી જાય પણ ઓછી તો નહીં રહે, કારણ કે ઘણી બધી ખરીદી કરીને જવાના છે. તો તમને બધાને કેવું લાગ્યું ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. અને આનું એડ્રેસ છે ને એ મેમ કહે આપણને.
બિલકુલ, જો તમારે પણ આ ટાઈપની બધી વસ્તુઓ જોઈતી હોય ને, ચાહે એ મેન્સ વેરમાં, વુમન્સ વેરમાં કે કિડ્સ કલેક્શનમાં, તો સીધા પહોંચી જાઓ Ajmera Fashion, જે છે Surana 101 ગ્રાઉન્ડ ફ્લોરમાં મળી જશે. અને જો એડ્રેસ શોધવામાં તમને પ્રોબ્લેમ થતી હોય ને, તો આપણે પિકઅપ એન્ડ ડ્રોપની સર્વિસ પણ અવેલેબલ છે.